આજરોજ ભાયાદર માં આંખ નો એકસો છત્રીસ છે ને આપણા ક્લબના બધા મેમ્બરો તેમજ ભાયાવદર ના આપણે જે આંખના દર્દીઓ છે એકસો એસી જેટલા તો ઓલરેડી દર્દી લખાઈ ચૂક્યા છે અને હજી સતત ચાલુ છે તો આવા ભગીરથ કાર્યની અંદર સઠવારા પરિવારને ખૂબ ખૂબ માતાજી અને સિદ્ધેશ્વર મહાદેવ ખૂબ આવા ભગીરથ કાર્ય કરવાની શક્તિ આપે નેત્ર નિદાન અને નેત્ર પર આરોપણ કેમ્પમાં વેદનガતી પદલા ડૉ ગુલાણી સાહેબ અને આ કેમ્પના દાતાશય ભાઈ શ્રી લીલાવંતીબેન બેન ગંભીરભાઈ એટલે કે પરમાર પરિવાર એમના સાથ અને સહકાર આ કેમ્પ કરવામાં આવ્યો છે અને રોટરી દ્વારા નેત્ર નિદાન શ્વાસ કેન્દ્ર ઉકાળા કેન્દ્ર જેવી અનેક પ્રવૃત્તિઓ થાય છે આજના આ કેમ્પમાં એકસો ને છત્રીસ આ કેમ્પમાં લગભગ એકસો એસી દર્દી લખાઈ ચુક્યા છે અને અઢીસો આસપાસ દર્દી થશે અને લગભગ પચીસો પચીસ જેટલા ઓપરેશન કરવામાં આવશે આ તમામ દર્દીઓને વિરનગર ફ્રી ઓફ ચાર્જ લીધવામાં આવશે અને ફરી પાછા ભાઈદર મૂકેલવામાં આવશે અને આ કેમ્પના દાતા શ્રી ભાઈ શ્રી રોણિતભાઈ દ્વારા આર્થિક સહકાર બલે છે અને તેમના પરિવાર દ્વારા ભાડા દેમાં દરેક સંસ્થાઓને આર્થિક સહયોગ અને સહકાર આપે છે અને પ્રભુ તેમને દીર્ઘાયુષ્ય અને વધુ વધુ આવી પ્રેરણા આપે એવી મારી ઈશ્વર પાસે કૃપા છે